સરકારી નોકરી, ખાસ કરીને CISF જેવી અર્ધસૈનિક દળમાં નોકરી એ ગામડાના અને મધ્યમ વર્ગના યુવાનો માટે માત્ર નોકરી નથી, પરંતુ પરિવારના ભવિષ્યનો આધાર હોય છે. વર્ષો સુધી મહેનત, દોડધામ, તૈયારીઓ અને સપનાઓ સાથે યુવાનો ભરતીની રાહ જોતા હોય છે, પરંતુ જો કોઈએ એ જ સપનાને લાલચ બનાવી વિશ્વાસમાં લઈને લાખો રૂપિયા પડાવી લે તો? બનાસકાંઠામાં એવી જ એક ચોંકાવનારી છેતરપિંડી સામે આવી છે, જેમાં પાંચ યુવકોને નોકરી અપાવવાના નામે ચોવીસ લાખ સોળ હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. કરનાળાના અજય ચૌહાણ અને જલોત્રાના સાગર મકવાણાએ પાંચ યુવકોને સીઆઈએસએફમાં નોકરી અપાવવાની ખાતરી આપી તેમને વિશ્વાસમાં લીધા હતા. આરોપીઓએ કહ્યું હતું કે તેમને ઊંચી ઓળખાણ છે, સેટિંગ દ્વારા ભરતી પ્રક્રિયામાં મદદ થશે અને ટૂંક સમયમાં કોલ લેટર આવી જશે. દેશ સેવા કરવાની ઈચ્છા અને પરિવાર સંભાળવાની આશા રાખી બેઠેલા યુવકોએ પોતાના સગા સંબંધીઓ પાસેથી ઉધાર લઈ કેટલાકે જમીન ઝવેરાત ગીરવે રાખી કુલ મળીને ચોવીસ લાખ સોળ હજાર જેટલી રકમ આરોપીઓને આપી દીધી. સમય પસાર થતો ગયો, પરંતુ નોકરીનો કોઈ અતોપતો ન મળતા યુવકોને શંકા જાગી. ત્યારે તેમણે પૈસા પરત માંગ્યા ત્યારે આરોપીઓએ ટાળટોળ કરવાનું શરૂ કર્યું. લાંબા સમય સુધી નોકરી ન મળતા અને રૂપિયા પણ પરત ન આપતા આખરે યુવકોએ હિંમત કરીને વડગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હવે તપાસમાં સામે આવશે કે શું માત્ર આ પાંચ યુવકો જ ભોગ બન્યા છે કે આ ગેંગ દ્વારા અન્ય અનેક યુવાનોને પણ નિશાનો બનાવવામાં આવ્યા છે. આ ઘટના માત્ર છેતરપિંડીની નથી, પરંતુ યુવાનોના સપનાઓ સાથે કરાયેલા મોટા વિશ્વાસઘાતની છે. બેરોજગારી અને સ્પર્ધાની આ પરિસ્થિતિમાં જ્યારે યુવકો નોકરી માટે તરસી રહ્યા છે, ત્યારે આવા લોકો તેમની મજબૂરીનો લાભ લઈ કરોડો કમાવાનો પ્રયાસ કરે છે. સવાલ એ પણ છે કે શું આવી ગેંગો સોશિયલ મીડિયા કે ઓળખાણના જાળ દ્વારા અન્ય યુવકોને પણ ફસાવી રહી છે? હવે જોવાનું રહ્યું કે પોલીસ કેટલી ઝડપથી આરોપીઓને પકડી પાડે છે અને પીડિતોને તેમના પૈસા પરત મળે છે કે નહીં. સાથે જ યુવાનો માટે આ એક ચેતવણી પણ છે કે કોઈ પણ નોકરી માટે સીધી ભરતી પ્રક્રિયા સિવાય પૈસા માંગવામાં આવે તો સાવચેત રહેવાની જરૂર છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.